હાય ફ્રેન્ડ્સ, Morbi Starની અંદર કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું હાતિમ રંગવાલા, અમારા સહયોગી કુલદીપસિંહ પરમાર, જગદીશભાઈ પરમાર સાથે રાજકોટની જે આપણી સિરીઝ ચાલુ છે એમાં આપનું સ્વાગત કરું છું, આપને welcome કરું છું. રાજકોટ આવ્યા હોય અને આપને બધી જગ્યાએ બતાવી તો રાજકોટનું જે વિશાળ સિવિલ હોસ્પિટલ છે એ કેમ ન બતાવીએ? આવો આપને એક એક જે બિલ્ડિંગ છે રાજકોટના જે સિવિલ હોસ્પિટલના એની આપને વિઝિટ કરાવીએ અને બારોબારથી બધું એક એક જે સેન્ટર છે એની મુલાકાત અમે આપને કરાવીએ છીએ. આખી સિવિલ હોસ્પિટલ આપને વિડીયોના માધ્યમથી અમે બારોબાર બતાવીએ છીએ. રાજકોટની આ સિવિલ હોસ્પિટલ છે, આ પાર્કિંગ છે. કેમેરામેન કેમેરો ફેરવીને બતાવી દે. વિશાળ પાર્કિંગની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. બિલ્ડિંગ ઉપર બધા બોર્ડ મારેલા જ હશે, તમે બોલતા જજો એટલે હું આપણા બધા દર્શકોને બતાવતો જઈશ અને કહેતો જઈશ, બધાને માહિતી આપતો જઈશ. હમણાં જ એક આખું અહીંયા જનાના હોસ્પિટલ આખી એક બનાવી છે, આખી અદ્યતન બનાવી છે, જેનું હમણાં જ મોદી સાહેબે ઉદ્ઘાટન કર્યું છે. એ આખી આધુનિક પદ્ધતિથી, આધુનિક સેવાઓથી, મશીનરીથી બધાથી લેસ છે, જેનું ઉદ્ઘાટન હમણાં જ મોદી સાહેબે કર્યું છે. તો દોસ્તો, અમારી સાથે સિવિલ હોસ્પિટલની જો આપ સફર માનો, સિવિલ હોસ્પિટલને નિહાળો આપ. રાજકોટ સિવિલ હોસ્પિટલ બિલ્ડિંગ ઉપર નામ લખેલા હશે, બંનેને કહું છું અમારા સહયોગીને જોતા રહીએ એટલે આપણે આપણા દર્શકોને બતાવતા રહીએ. રાજકોટ સિવિલ હોસ્પિટલની સફર આપણી અત્યારે ચાલુ છે. છો આપ
PMSY building.
કયું?
PMS MMS.
PMS PMSY building આપને નજરે ચડે છે.
હા, વાય.
એનું ફૂલ ફોર્મ તો શું થતું હોય આપણને ખબર નથી દોસ્તો, પણ એ બિલ્ડિંગ અહીંયા આપને નજરે ચડે છે. અત્યારે બધા બિલ્ડિંગ બહુ મોટા બનાવેલા છે દોસ્તો. ઘણી વિશાળ રાજકોટ સિવિલ હોસ્પિટલ છે. બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટ આવેલા છે. હાડકાનો ડિપાર્ટમેન્ટ અલગ, ટ્રોમા સેન્ટર અલગ, આંખનો વિભાગ અલગ, બાળકોનો વિભાગ અલગ, મહિલાઓનો વિભાગ અલગ.
પંડિત દીનદયાળ.
પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઓપીડી છે આ બિલ્ડિંગમાં દોસ્તો. આ જનરલ ઓપીડી બિલ્ડિંગ છે. આમાં ડૉક્ટરો છે એ નિદાન કરતા હોય છે દર્દીઓનું. આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી. પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઓપીડી સેન્ટર આપને નજરે ચડે છે.
હોમોડાયલિસિસ.
ડાયાલિસિસ વિભાગ, હોમોડાયાલિસિસ વિભાગ.
ઘણું વિશાળ આધુનિક ઉપકરણોથી રાજકોટની સિવિલ હોસ્પિટલ સજ્જ છે દોસ્તો.
6 માળનું.
6 માળનું બિલ્ડિંગ છે દોસ્તો, વિશાળ બિલ્ડિંગ. બધા લગભગ 5-6 5-6 માળના જ બિલ્ડિંગો છે અને ઘણું બધું વિશાળ છે દોસ્તો.
ટ્રોમા કેર
આ ટ્રોમા કેર સેન્ટર આવ્યું દોસ્તો, આ બાજુ આપ જોઈ શકો છો. હાડકાનો વિભાગ છે આખો એમાં ટ્રોમા કેર સેન્ટરમાં.
દાજીલાની સારવાર. દાજીલાની સારવાર, special hall,
આ દાજેલા જે હોય એનો સ્પેશિયલ આ આખો ડિપાર્ટમેન્ટ છે દાજેલાની સારવાર માટેનો.
AC hall, AC hall.
હા, આખો એસી જ આવે એ તો દાજેલા માટેનો છે બર્નર વિભાગ આખો. વિશાળ સિવિલનું કમ્પાઉન્ડ છે.
આ નવું બિલ્ડિંગ આવ્યું છે.
આ નવું બિલ્ડિંગ છે. આ જનની હોસ્પિટલ, આ જનાના હોસ્પિટલ છે ને.
એ હોસ્પિટલ આવ્યું છે આખું કામ અહીંયા કલર ચાલુ, કામ પતી
કામ ચાલુ છે.
સિવિલ પોલીસ ચોકી.
સિવિલ હોસ્પિટલની પોલીસ ચોકી પણ અહીંયા દોસ્તો છે. દૂર દૂરથી દર્દીઓ સારવાર મેળવવા માટે અહીંયા આવતા હોય છે.
સરકારી એમઆરઆઈ.
સરકારી એમઆરઆઈ વિભાગ અહીંયા આપને નજરે ચડે છે દોસ્તો, પીએમએસવાય બિલ્ડિંગમાં. દૂર દૂરથી દર્દીઓ બધા રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સારવાર લેવા માટે આ જે સિવિલ હોસ્પિટલ છે એનો બહોળા પ્રમાણમાં આમ જનતા છે, જે મધ્યમ વર્ગીય લોકો છે, ગરીબ લોકો છે, એ આ હોસ્પિટલનો લાભ લેતા હોય છે. અને એક ખાસી એવી ભીડ દર્દીઓની આ સિવિલ હોસ્પિટલમાં જોવા મળતી હોય છે દોસ્તો. વિશાળ કમ્પાઉન્ડની અંદર આખી જે હોસ્પિટલ છે એ અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં વહેંચાયેલી છે.
બાજુમાં પુલ છે. પુલ છે આ બાજુ.
બાજુમાં પુલ છે ને, હા, એ તો ઓવરબ્રિજ છે, ઓવરબ્રિજ બન્યો, એ મોચી બજાર કહેવાય એને.
હાઈવે.
અહીંયાથી સીધા જાય એટલે જુબેલી આવે, ત્રિકોણબાગ જુબેલી આગળ સીધું આવે. દોસ્તો, આ વિશાળ સિવિલ હોસ્પિટલનું કમ્પાઉન્ડ અમે અત્યારે આપને બતાવી રહ્યા છીએ. રાજકોટ જનરલ સિવિલ હોસ્પિટલ અમે અત્યારે આપને વિડીયોના માધ્યમથી મોરબીની MorbiStar YouTube channel ઉપર આપને બતાવી રહ્યા છીએ. આપને અમારી આ પ્રસ્તુતિ કેવી લાગી એ કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો. આપ પણ કોઈ જગ્યા વિશે જાણવા માંગતા હોય તો અમને કોમેન્ટમાં જણાવશો, એ જગ્યાનો વિડીયો અમે આપના માટે લાવશું. આપ આપની કોઈ પણ પ્રકારની જાહેરાત કરવા માંગતા હોય, કોઈ પ્રમોશન કરવા માંગતા હોય તો પણ આપ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમે આપના વેપાર રોજગારની જાહેરાત ચોક્કસ કરી આપશું. મોરબી સ્ટારની ટીમ હંમેશા અવનવી જગ્યાઓથી બધાને પરિચિત કરાવવાનું કામ કરતી હોય છે અને સાચી અને સચોટ વાત છે એ લોકો સમક્ષ પીરસતું હોય છે.
પૂરું અહીંયા બંધ છે.
તો આ સિવિલ હોસ્પિટલની સફર તમને કરાવી કેવી લાગી કોમેન્ટ કરી જણાવશો. અમારી ચેનલ ઉપર આપ નવા હો,
પેલા મેન એન્ટ્રી પોઈન્ટ હતો આ.
આ મેન એન્ટ્રી પોઈન્ટ હતો દોસ્તો. અમારી ચેનલ ઉપર આપ નવા હો ને આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક આપશો અને બને તેટલો શેર કરશો. રાજકોટની સિરીઝ હજી આપણી ચાલુ છે, હજી રાજકોટના ઘણા બધા વિડીયો
માતૃબાળ બ્લોક. એ બીજી સાઈડ.
PDU civil hospital Rajkot.
વિશાળ છે. આ તો ઘણી છે, હજી આપણે એક કટકો જ ફરી રહ્યા છું.
આ એના સામેનો મોટો આ નવ માળનું બિલ્ડિંગ આજે નવી ઉદ્ઘાટન કર્યું.
આ આપણે એક જ કટકો ફરી રહ્યા છું હજી તો દોસ્તો. ઘણી વિશાળ છે, ઘણી વિશાળ છે.
માતૃબાળ બ્લોક
હા, માતૃબાળ બ્લોક.
હાઈવે ની પેલી સાઈડે.
PDU civil hospital.
હા, ઘણું ઘણું વિશાળ બનાવેલું છે દોસ્તો. આ જે રાજકોટ સિવિલ છે એ ઘણું વિશાળ છે. અમે હે
ઇન્કવાયરી સાહેબ આટલું નહીં કહું, ઇન્કવાયરી આટલું નહીં.
હા, મોટી મોટી છે, ઘણી મોટી છે, વિશાળ છે. એક થોડો કટકો જ અત્યારે તમને બતાવી શક્યા છીએ દોસ્તો, પણ આ અમારી પ્રસ્તુતિ આપને કેવી લાગી એ કોમેન્ટમાં ચોક્કસ જણાવશો. અને રાજકોટની જે સિરીઝ છે હજી આપણી હાલ ચાલુ જ છે દોસ્તો, તો અલગ અલગ જગ્યાથી હજી આપને પરિચિત કરવાના છે રાજકોટની, તો અમને સપોર્ટ કરતા રહ્યો. કેમેરામેન હસમુખભાઈ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર, કુલદીપસિંહ પરમાર સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેને બાય બાય કહું છું. આવજો.